junagadhના અંદર બે ત્રણ દિવસ પહેલાં એક ગાંડો મૌલાના આવીને જેમ તેમ બફાટ કરીને ગયો. કદાચ એ ગાંડા મૌલાનાને ખબર ન હોય કે આ junagadh શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા, ગુરુ ગોરક્ષનાથ મા અંબાના બેસણા અને સાથે જ દાતાર, જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા જમના તહેઝીબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન, એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને Gujaratની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે, એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો.
Junagadh ખાતે સલમાન મુફ્તી દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે તે ક્યાંય સાખી લેવાય તેમ નથી. શાંતિપ્રિય Gujaratની જનતામાં જે વાતાવરણ ડહોળવાની કોશિશ કરી છે તે સાખી લેવાય તેમ નથી. એમના પ્રોગ્રામનું આયોજન કરનાર આયોજકો સાથે સાથે એમની સો ટકા કાયદાકીય પગલાં લેવા જોઈએ અને કડક લેવા જોઈએ. અને સરકાર જાગૃત છે, તેને બેની ધરપકડ કરી છે, સલમાન મુફ્તીની પણ રાત્રે ધરપકડ કરી છે. હું એમ કહું છું કે કેવી રીતે આ આ કાંકરીચારો શાના માટે, જ્યારે આખો દેશ એક પ્રવાહમાં ચાલી રહ્યો હોય, વિકાસની વાતો કરતો હોય, આ દેશની અંદર કોમી એક એકાત્મતા દેખાતી હોય, સુહૃદ વાતાવરણ દેખાતું હોય, તો આ કાંકરીચારો શાના માટે? શું દિશા નિર્દેશ છે? આ બધી જ તપાસ અવશ્ય કરવી જોઈએ. એટીએસ કરે બી છે અને અમને ક્યાંય પણ બક્ષવાની જરૂર નથી. બીજી દુઃખની વાત કે જ્યારે આવી હેટ સ્પીચ આપ સ્પીચ આપનાર લોકોની ધરપકડ થાય ને પાછો સમાજ એમને બચાવવા માટે લોકો રોડ પર, હજારો લોકો રોડ પર ઉતરી આવે, કાલે ગુરગાંવની ઘટના, તો આ યોગ્ય નથી. આની પર પગલાં લેવા જ જોઈએ અને પગલાં લેતા હોય ત્યારે સમાજમાં બધાએ જ આવી સ્પીચ આપતા પછી પોતાના ધર્મના હોય કે બહારના હોય, દરેકે એને એને હંમેશા વિરોધ કરવો જોઈએ.
અને આને ફરી હું કહું કે સરકારે કોઈ પણ જગ્યાએ સહાનુભૂતિ દર્શાવીને કે પ્રેમ દર્શાવીને એને ચલાવી ન લેવું જોઈએ.
જય શ્રી રામ. જેવી રીતે આપણે junagadhની અંદર હમણાં થોડા દિવસ પહેલાં એક મૌલાનાએ બફાટ કરીને આ Gujarat બહાર ભાગી ગયા હતા, તો એ મૌલાનાને હમણાં જે Gujarat સરકારની ઓફિસરની ટીમ છે એમને ધર દબોચી છે. તો અમે બધા ધર્મગુરુઓ junagadhથી કહેવા માંગીએ છીએ કે આવા જે બફાટ કરનાર માણસો છે આપણા હિન્દુ સનાતન ધર્મને વિષયમાં અને બીજું અન્ય સમાજને નુકસાન પહોંચે એવા, તો એવા મૌલાનાઓને પકડીને તમે કડકમાં કડક સજા આપો. કદાચ તમને સજા ના તમે આપી શકતા હો તો અમારા સનાતન ધર્મના ઉપાસકોને તમે સોંપી દો, તાકી અમે એ લોકોને સબક શીખવાડી, તાકી બીજી વખત કોઈ આવા બફાટ કરીને બહાર ભાગે નહીં. કારણ કે દર વખતે કંઈક ને કંઈક આવા બફાટ કરીને આવા આવારા તત્વોના લોકો, જેવી રીતે મૌલાના જેવા લોકો છે એ બફાટ કરીને ભાગી જતા હોય બહાર, પછી તંત્ર પરેશાન થતી હોય એમને ગોતવા માટે. એટલે હવે પકડાઈ ગયા છે. એટલે અમે તંત્રને વિનંતી કરીએ છીએ, Gujarat સરકારને વિનંતી કરીએ છીએ કે એમને કડકમાં કડક સજા આપો તમે, અને અમારા સનાતન ધર્મના જે ઉપાસકો છે એ બધાને તમે સોંપી દો, તાકી તમારાથી અગર ના થાય તો અમે એ લોકોને મેથી પાક આપીએ અને સબક શીખવાડીને આ સનાતન ધર્મના રક્ષણ કરીએ અને આવા લોકોને ડામ આપીએ, તાકી બીજી વખત કોઈ આવા મૌલાના ઊભા ના થાય આ બફાટ કરવા માટે. જય શ્રી રામ, જય હિન્દ, જય.
જય ગિરનારી, નમો નારે. હમણાં થોડાક સમય પહેલા નિરસા નરસિંહ વિદ્યા મંદિરમાં એક મૌલાના દ્વારા જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું એ ખરું ખૂબ નિંદનીય છે, કારણ કે Junagadh શહેર છે એ શાંતિનું શહેર છે અને આવા શહેરમાં શાંતિની જગ્યાએ અશાંતિ ફેલાય અને એ વાતાવરણ ડોળાય અને બે કોમ વચ્ચે સંઘર્ષ થાય, આવા જે ભાષણો થયા એ ખરેખર નિંદનીય છે. અને આવા આવા કોઈ પણ બહારથી આવીને વ્યક્તિ જ્યારે આવો ભડકાઉ ભાષણ કરે છે ત્યારે સ્થાનિક તંત્રે પણ આની નોંધ લેવી જોઈએ અને આવા લોકોને આવી પરવાનગી આપવી જ ન જોઈએ. અને જ્યારે આપી છે અને આવું એક વાતાવરણ જ્યારે ડોળાયું છે ત્યારે આની શિક્ષાત્મક રીતે જે પણ પગલાં લેવાતા હોય એ તંત્ર પણ આના પગલાં લે અને આની સજા થાય એવી ચોક્કસ અમે આગ્રહ રાખીએ છીએ, કારણ કે Junagadh એ શાંતિપ્રિય શહેર છે અને આવી શાંતિપ્રિય શહેરમાં કોઈ આવી અને અશાંતિ ઊભી કરે એ પણ જરા પણ ચલાવી લેવું ન જોઈએ.
junagadhની અંદર મૌલાના મુફ્તીએ જે બફાટ કર્યો છે, કોમી વયમનસ્ક ફેલાવવાનું બહુ મોટું ષડયંત્ર કર્યું છે, ત્યારે સરકારશ્રીએ જે પગલાં ભર્યા છે એનાથી ખરેખર અમે બધા ખુશ છીએ. પણ ભારતની અંદર રામલલ્લા અને જ્ઞાન વાપીની જે કંઈ પણ વાતો સરકાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ નિર્ણય મહત્વના થયા છે એ જે સત્ય હતું એને ઉજાગર કરવામાં આવ્યું છે. પણ મૌલાના મુફ્તી જેવા જે લોકો હિન્દુ અને મુસ્લિમને લડાવવાની કોશિશ કરે છે અને પોતાના જ ધર્મને વિશેષ તરીકે મહત્વ આપવાની જે વાત કરે છે, અયોધ્યા રામલલાની પ્રતિષ્ઠા પછી આપણે બધાએ જોયું છે કે ભાઈ હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પણ રામલલાના દર્શન કર્યા છે. ભારતમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર જ્યારે ભારત હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ આ બધો જ ભેદભાવ વગર જ્યારે ભારત એક વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે મૌલાના મુફ્તી જેવા નફ્ફટ માણસો ઉપર કડકમાં
ભારત માતા કી જય. junagadh મુસ્લિમ સમાજ દ્વારા જે વ્યસન મુક્તિનું આયોજન junagadh ખાતે થયેલું, જેમાં એક મુસ્લિમ મૌલાનાએ દેશ વિરોધમાં સ્ટેટમેન્ટ આપ્યું છે, કારણ કે નેશન ફર્સ્ટ આ આપણી નીતિ રહી છે અને જે ત્યાં આયોજન થયું હતું એ વ્યસન મુક્તિ માટે હતું. વિષય ડાયવર્ટ કરી અને ભડકાઉ ભાષણ કરી અને ભારત દેશની જનતાને પરસ્પર ગુમરાહ કરવાનું કામ કર્યું છે, જે કડકમાં કડક સજાને પાત્ર છે. અને સૌપ્રથમ એટીએસ પોલીસની ટીમને ધન્યવાદ છે કે જે દેશના વિરોધમાં આવા લુખ્ખા તત્વો છે ને પકડ્યા છે. અને સરકારશ્રીને કરબદ્ધ પ્રાર્થના છે, વિનંતી છે કે આવા લુખ્ખા તત્વોને કડકમાં કડક સજા કરે. અને એક બંધારણના વિરોધમાં સ્ટેટમેન્ટ અપાણું છે અને ભારત દેશની પ્રજાના લોકોના વિરોધમાં સ્ટેટમેન્ટ અપાણું છે. એટલે ભવિષ્યમાં કોઈ પણ ધર્મના ધર્મગુરુ હોય, મૌલવી હોય કે પાદરી હોય, દેશના વિરોધમાં કોઈ પણ સ્ટેટમેન્ટ આપે તો એને કડકમાં કડક સજા થવી જોઈએ. કારણ કે વર્તમાન સમયમાં નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં જી ટ્વેન્ટીમાં ભારતનો દબદબો આખા વિશ્વમાં વધી રહ્યો છે અને ભારત અત્યારે ફિફ્થ ઇકોનોમીમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને ભારત આખા વિશ્વમાં અત્યારે પ્રતિનિધિત્વ કરી શાસનનું કરી રહ્યું છે. એટલા માટે કોઈ પણ આવા લુખ્ખા તત્વોએ ભારતની પ્રગતિમાં ઓબ્સ્ટેકલ બને એને કડક.